નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો આપ નિહાળી રહ્યા છો ગોકુળ ગીર ગૌશાળા ગૌધન ભગુડા ધામ. તો બધા ખુશમાં હસ્યો, હસતા રહો એવી ઈષ્ટદેવ મુરલીધર પાસે પ્રાર્થના. તો આપણા બ્લોકની શરૂઆત કરીએ તે પહેલાં આપ લોકોને ખાસ અનુરોધ કે આપણું ગૌધન હરાસારા સર્વ પ્રાકૃતિના સાનિધ્યમાં આવી રહ્યું છે અને આ કુદરતી કોપમાં અમારી કાળોંદરી બે કાંઠા ગાંડી દૂર થઈ રહી છે. તો જોઈ શકો છો તમે કે આ કાળોંદરીના પાણી એકદમ કોપાયમાન થઈ અને ભર શિયાળે અમારો ભગુડા ધોધ જે જૂના ભગુડા વિસ્તાર ગાંડો દૂર થઈ રહ્યો છે. તો આ કુદરતી કોપ કહેવાય, એમાં કોઈને કાન પડ્યું પણ સાંભળવા નથી દેતો. તો આ અમારું ગૌધન અહીંયા હરાસારા સરી રહ્યું છે અને કાળોંદરી ગાંડી દૂર થઈ રહી છે. તો આ એક આફતનું લહાવો લઈ રહ્યા છીએ, કારણ કે કુદરતી છે, કુદરતની મોર કોઈનું કાંઈ ન હાલે. આ ભીતિ સહન કરવાનો એક સંયમ છે કે શિયાળો કે ચોમાસું કુદરતની સામે કોઈનું કાંઈ આવવાનું નથી. તો આ કુદરતીનું એક પ્રકોપ અને આપતી કહેવાય. તો આ અમારી ગળેડ માતા આમાં આવી રહ્યા છે અને અમારી મંગળા અને અમારે પશુ છે એટલે એને ખ્યાલ નથી. અમારી પૂજાને, અમારે તિલકને, મુરલીને, એ તો બસ અમારે આ ગૌરીને, કારણ કે આ પાંચેયની હજી ઉંમર નાની છે અને પહેલા વર્ષમાં પ્રારંભ કરી ચૂક્યું છે. તેમના હેતુથી એને ખ્યાલ નથી કે આ કુદરતી ક્રોપ છે. બાકી તો અમારે સંજુન, ભગવતી, ગૌરી એને તો વીતી ગયેલી છે, એટલે એ તો લહાવો લઈ રહ્યું છે. તો આ કુદરતી આફત સહ કરવાની શક્તિ મારા ખેડૂત મિત્રો અને દર્શક મિત્રોને સારું શક્તિ પ્રદાન કરે એવી ગૌ માતા પાસે આશીર્વાદ અને પ્રાર્થના કરીએ. તો આ આપણા કુદરતી સહન કરવાનો લહાવો મળ્યો છે સૌ દર્શક મિત્રો અને ખેડૂત મિત્રોને. તો જોઈ શકો છો તમે અમારું ગૌધન કે જે કુદરતની સામે લડી રહ્યું છે. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. મળીએ પાછા નવા બ્લોકમાં. અસ્તુ, જય ગૌ માતા.